જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો સરસ મજાનો વરસાદ થઈ ગયો છે અને જો પાક આપણો એકદમ લહેરાય છે, બરાબર. અને જો હમણાં એરંડાનું વાવેતર કરેલું છે, એંડા પણ સરસ મજાના છે, બરાબર. એકદમ લીલાછમ થઈ ગયા છે. કાલે વરસાદ સાંજના ટાઈમે ખાસો એવો આવી ગયો હતો અને હજી પણ આવશે, બરાબર. તો આ બાજુ આપણા એરંડા છે. અને મિત્રો, હમણાં વીડિયો બનાવવાનો થોડોક ટાઈમ મળતો નથી એટલે થોડોક વિડીયોમાં લેટ થાય છે, બરાબર, અને કામ થતો નથી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણો આવું કંઈક ખેતર છે, મસ્ત મજાનો એકદમ સુંદર નજારો છે, બરાબર. આ બાજુ જુવાર વાવેલી છે, આ બાજુ એરંડા છે, જો બરાબર. તો આવું બધું કંઈક છે અને વાદળછાયું વાતાવરણ છે, બરાબર. આજ તો એટલે વરસાદ પણ હજી આવવાનો છે અને આવું બધું કંઈક ચાલે છે, બરાબર. જુઓ, સરસ મજાનું એકદમ લીલુંછમ ખેતર દેખાય છે આપણું. તો જુવાર કેવી મસ્ત મજાની દેખાય છે, આ બધી જુવાર છે, બરાબર. અને યુટ્યુબમાં વીડિયો મિત્રો તમે ચેનલ હોય તો રેગ્યુલર બનાવતા રહેજો, બરાબર. તો સફળતા મળે. દરરોજ વીડિયો બનાવવો જરૂરી છે. આપણે તો ટાઈમ મળે ત્યારે વીડિયો નાખવાનો, બરાબર. ભેનો ભેનો થઈ ગયો છે એકદમ એકદમ ભેનો, અંદર ચાલવાની થોડીક મુશ્કેલી પડે છે, બરાબર. પગ અંદર ગારામાં બેસી જાય છે, એકદમ ભેનો થઈ ગયો, બરાબર. જો એકદમ લીલાછમ આયડા આપણે થઈ જાય અને વરસાદ પણ સારો એવો થઈ ગયો છે. હજી પણ વરસાદ ચાલુ છે, સવાર સવારમાં ચાલુ હતો અને હજી સાતમી તારીખે આઠ તારીખે વરસાદની આગાહી ફૂલ છે, બરાબર. ડિપ્રેશન બની ગયું છે ને ડિપ્રેશન આપણે ઉત્તર ગુજરાત ઉપર થઈને પાકિસ્તાન ઉપર જવાનો છે, બરાબર. એટલે ફૂલ વરસાદ થવાનો છે આજે તો. સાત આઠ તારીખે તો ધોધમાર વરસાદ આવશે, એટલે સારી બાબત ગણાય. કંઈ નુકસાન થાય પણ ફાયદો પણ થાય, બરાબર. તો આવું બધું કંઈક ચાલ્યા કરે છે હમણાં તો હવામાનમાં, બરાબર. સરસ મજાનો વરસાદ થઈ ગયો એટલે સારું છે, બરાબર. ખેતીમાં પણ ફાયદો છે. અને વરસાદ આજે લગભગ છેલ્લો રાઉન્ડ હશે આ ધોધમાર વરસાદનો, અને હજી કદાચ નોરતા આસપાસ વરસાદ આવશે, પણ હવે જે વરસાદ આવશે એ નુકસાનકારક છે મિત્રો, બરાબર. એટલે હું બધું કંઈક છે, એટલે વિડીયોમાં બના રહેજો અને નવા હોય તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, બરાબર.
અને આવું બધું કંઈક ચાલ્યા કરે, સરસ મજાનું હવામાન, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવશું, બરાબર. માતાજી, તો આપણે જો ફાઇનલી આવી ગયા છે ઘરે અને જો ઝાડના ફૂલ અને ઝાડ લાવી લે છે ઘાસ માટે, ભેંને ખાવા માટે તો, બરાબર. અને વાદળછાયું વાતાવરણ છે, સરસ મજાનું ઠંડક, બરાબર. હમણાં જો આપણે જો દાયણો કરે છે, જો છોકરો રમી રહ્યા છે આપણે, અને હવામાન બહુ સારું છે, બરાબર. વાદળછાયું વાતાવરણ છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. આ બાજુ તો એકદમ પાણી ભરેલું છે, પેલી બાજુ તો કાદવ થઈ ગયું છે અને આપણો લેબડા મેબડા લીલાછમ થઈ ગયા છે. આજે જુઓ ને એકદમ વરસાદ આવ્યો તો ફૂલ, બરાબર, એટલે આવું બધું થઈ ગયું છે. આપણે જો હવે આ બાજુ ચૂલામાંથી ખાંડ બાણ સડે છે, બરાબર બરાબર ફાઇનલી. અને જમવાનું બની ગયું છે, જમવાનું છે આપણે તો સવાર સવારમાં કામ થઈ ગયું છે સારું એવું. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ બાજુ જુઓ આપણે ભેંસને પાડી નંચું પાડું બેઠો છે, સરસ મજાનું, બરાબર. તો આવું બધું કંઈક છે ફાઇનલી. ચોળા ફળી આવે છે, બરાબર, ખેતરેથી, બરાબર. સરસ મજાની ચોળા ફળી, ઓર્ગેનિક, એકદમ દવા છાંટ્યા વગરની, મસ્ત મજાની. અને બરાબર, તો આપણે લાવી દીધી ચોળા ફળી શાક બનાવવા માટે, સરસ મજાની લેબડામાં ખેતરેથી, બરાબર. અને એકદમ ઠંડુ હવામાન છે મિત્રો અત્યારે, એકદમ ઠંડુ, બરાબર. અને સરસ મજાનો પવન પણ છે અત્યારે, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે બતાવશું તમને આગળ વિડીયોમાં. ઓકે, તો આવું બધું કંઈ ચાલે છે, બરાબર. તો મિત્રો વિડીયો ગમે તો કોમેન્ટ લાઈક કરજો, બરાબર. સરસ મજાની એક લાઈક બે ત્રણ કરી નાખશું, બરાબર. તો મને સારું લાગે કે વિડીયો આપણો થોડોક માણસો જુએ છે, બરાબર. તો આવું બધું કંઈક ચાલે છે, બરાબર. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, બરાબર. રમે છે છોકરા યાર, શું કે? ટાટા કે? તો જો કોમી આવી ગયા છે, બાયણે ઊભા જો દરવાજે. તો આજે ભણવાનું નથી બાળકો માટે, બરાબર? રજા છે આજે, ફાઇનલી શાળા બંધ છે, એટલે આવું બધું કંઈક છે, બરાબર.